જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. જો જો હું એના આગળ હું જીયનભાઈ એને પ્લાનિંગ કરતા હતા કે હવે એને કોઈ પતંગ કાપવા આવે ને તો એનો કાપવો હોય.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો, આજે છે ને હિયારો હવે થોડો કરીએ, પાપડ કરવા હે પેલી ને છેલ્લી વાર ખાવા.
પાપડ કરવા હે પર પાપડ આવ્યા કોણ?
ઓલા મમ્મી ચોખા ના ને.
કોઈ દી કર્યા નથી ને ત્યાં ખબર ન પડે.
મમ્મી ચોખા ના ને ચોખા થાય તો તમે
વેરું ના આવે કોઈ ચોખાના ના થાય, ઘઉંના. ચાલ આપણે જલાભાઈને ફોન કરવો.
અલગ
તો હવે અહીંયા આટો દેવા આવું ને હવે.
પણ હજી તો રહેવાતી અમે.
હા રે રે, હું તો ખાલી કમો ભાઈ. તે તારે આવવું નથી ઘેર?
હે, પણ એ રીતા આ તો નજર આવવાય છે.
નિહિત વહી જાય, નિહિત વહી જાય.
હા, આટો દઈ દાજે.
અમે ને પતંગ ચગાવ, તુને મોજ કર.
જીયનભાઈ શું કહે?
મેં પતંગ જગાવ્યા હતા.
સગાઈવાની અડધો જ જશે હે.
લાઈન
પાકો દરો હે કે કાચો દરો?
પાકો દરો હે કે કાચો? કાચો હે,
કાચો હે કે પાકો ઈતા કે
પાકો.
પાકો.
પાકો હે.
એની દોરાની અંદર કાચ હતી,
કાચો હોય તો કાચો કહેવાય.
એની અંદર તો કઈ કાચ કે બાજ કઈ.
કાચ હોય તો પાકું કહેવાય.
બોલતા ખરું? બોલ. કે વિરેનભાઈ શું કરે પૂછતા ખરું?
વીરભાઈ જો અહીંયા બહાર ડુંગળી.
રનભાઈ આવે.
વિરેનભાઈ છે ને એ ઉઠીને તને સંભાળતો હતો ને તે મને યાદ આવી ગયું. ઉઠીને સીધો વિરેનભાઈ તને યાદ કરતો હતો કે ચલો કઈ હતી, તે મને યાદ આવી ગયું, કહું ફોન કર.
પતંગ તો રાખ્યા મારા હતું.
હા
તમે હાઈ કરી.
તો તું પતંગ કેદી સગાવી?
મારા તમે બે તૂટી ગયા.
લ્યો, તો અહીંયા દુકાન પડખે જ છે ને.
હાલો જય, શું કરા?
હવે
હે, શું કરા?
તમારી શું કરો? પતંગ સજાવો.
હા, તઈ પતંગ સજા, તારે નથી આવવું અહીં પતંગ સજાવવા? હે,
મારા હાથ તો થોડાક વાગ્યો.
પછી તું મોડો આવતો જ કેમ રહીએ?
મારા હાથ તો થોડાક
હું
તો તમે લીધો તા, હવે તો આટલા જ લીધા હતા ને.
શું કરે તાર નાની માન?
એ બધા હેલા દૂધ દહીં.
હે, દૂધ દોય કા?
હા.
હું તાર મમ્મી ક્યાં?
હા રે, શું કરો?
જો હું કાલ કહ્યું નું કે ફોન કરો તા બધા.
તેથી તમે વાં ગયા ને તેથી મેં ફોન અહીંયા ઘરે પડ્યો હતી. મારી માં કે બાઈ નો ફોન આવ્યો હતો કે પાછો મેં.
રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? હાલો ભાઈ, જો આપણા જલાભાઈની સંભાળ લઈ લીધી છે અને બા હજી વાત કરે છે કેદી આવું ને કેદી નહીં. ખીહર પછી ટૂંકમાં ગુરુવારે આવીએ, 15 ને 16 તારીખ આસપાસ કદાચ. ને આપણે જવું છે દવા છાંટવા. કપડાં કાલવાળા જો ધોયા ના હોય ને તો એ ઠઠર લે. ધોયા ભલા મારા કાલવાળા કપડાં
ના તો એ નથી, હવે જવા હું તો.
તો એ જ લાવીને ઠઠર લે, હું ફેર પડશે.
હા, એ તો પછી
ધીરે ધીરે હજી હું તો ઠાર છે એટલે હું અહીંયા થોડોક ઢીલા ઢોર કરું. હું કેટલા વાગ્યા?
ઠાર નામી હે આજ તો. વાગી ગયા 8:30માં થોડીક વાર.
8:30 વાગ્યા. હાલો ભાઈ, તો આપણે જો આજ શબરીની ઝૂંપડીએથી
પાણી ચાલુ થઈ ગયું ને.
ટાંકો ભરવો તો અમારે, પણ
આ હું અહીંયા લઈ આવ્યો આ ખાહડા?
એ ખાહડા આવી ગયા ભાઈ મારા ખા.
આને નાખીને હાથે હવે તમે કાઢી નાખ્યા. હજી આની હજર ના મૂકી તે.
પણ રાજુભાઈ, તારા જેટલા રૂપિયા હોય તો હું જોઈ, અમારે રજા આવી ઝૂંપડીયું છે ભાઈ.
હા,
ટાંકો અહીંયા ને અહીંયા બાપુ અહીં ભરી લીધો હે, પવન તડકો ના લાગે ને ફેર પડે એના હાટું થઈને, નકર મેં ચીપિયો તૈયાર કરી લીધો હતો. રાજુભાઈ ગોકીરાનો માર કરે હે, એમ કે ચીપિયો તૈયાર કરી લીધો તો ટાંકો લેવા આવ્યા ને જોયું તો ટાંકો આખો પાણીનો ભર્યો હે, નકર આપણે ટૂંકા ચાહે સાટું ને ત્યાં લઈ જાવો હતો. પણ હવે અહીંથી ને અહીંથી બે પંપ કર્યું ને આજે, એટલે બહુ વાર તો નહીં લાગે. પણ આજ તો લગભગ અહીંયા ને અહીંયા બપોર તો થઈ ગયા છે, 11:30 વાગી ગયા, 1.5 કલાક છે.
ઠાર બહુ હતો ને.
ઠાર હતો તે પછી યારવી ગયા. ઠારમાં ત્યાં દવા છાંટીને ના છાંટીને કઈ ફેર પડે ને તે.
હા,
હાલો જો હવે ચાલુ કરી દઈએ અહીંથી ભરી ભરી. તો જે માવો બાવો હોય તો ખવડાય.
માવો હું તમાકુ ખાવ તો.
ઓહો, પાર્ટી હાવ ખાડે વહી ગઈ, સંપલમાં જ રૂપિયા વાપરે ખાલી.
હા, ચંપલ તો જોઈએ ને આપડે પગથી
ભાઈ અમારે રાજુભાઈ ની પાર્ટી ખાડે વહી ગઈ, ટેકો દેવો જ દેજો. વાંધો નહીં, હાલે માર ને ખોપરી નો માવો, બીજું હું હોય એમાં. લે ઠઠેડ
બનાવતા ખરો.
હવે બનાવી મારે દેવો ભાઈ, આ સેવા કરવી એ અઘરી હો. હાલો જરાક પંપ ને હમું નમું કરી હાથ પગ ધોઈને પછી માવો ખાઈ.
તમારી વાત છે.
વળી તમે કહો કે ભાઈ તમે જરાક સાવચેતી રાખો, માવા ખાવીનો વાંધો નહીં. હાલો જો પંપુ બે ભરાઈ ગયા છે, હવે મળી ધાણામાં. 11:30 11:45 થવા જાય છે, પણ વાતાવરણ પવન ને ઠંડુ ને હે એટલે તડકો લાગવાનું નામ નથી કઈ. અને જો દવાઈ સામી જ ઉડે છે, સામો પવન છે એટલે. હાલો ધીરે ધીરે કરી ચાલુ.
મોટા આપણે આમાંથી ફ્રી કેદી થા?
કામમાં છે કે ભાઈ
હા હા, એક જગ્યાએ આપણે ફરવા જવું છે.
એવું હોય કેમણું
હા, એ આપણે ઓલી ગીર છે ને ગીર, એને નેહડા જોવા જવું ને એ બધા.
ગીરના જંગલમાં
હા, ગીરના જંગલમાં એના નેહડા જે માલધારીના બધા રહેણી કેણી જોવા જવું છે.
એવું હોય તો ઉનાળે વેત આવે,
હા, એનું સાદું જીવન ને એ આપણે હે ને જોવા જવું એમ ત્યાંની.
આપણાથી સાદું હે
હા, આપણાથી સાદું છે ઘણું.
એવું હોય.
હા હા, તો એક દી હે ને પર્યાણ કરીએ.
હા, પણ ઉનાળે વેત આવે, અટાણ ના આવે.
એ
ઉનાળો આવે ને તો ટાઈમ મળે.
હા હા
હા, ધાણા વઢાઈ જાય ને તે પછી રાજુ કદાચ વેત આવે.
હા, તે તો આજ કે પ્લાન કરીએ બધાય.
હાથી જાય એમાં શું બીજું.
ખરેખર મજા ન્યા એવા જ આવે એમ લાગે છે એમ.
હા, ગીરના જંગલોમાં તો મજા જ આવે ને કાકા. એ નેહડા સાદા ભર્યું જીવન, એની શું વાત કરવી આપણે.
બહુ આખો અનેરો. હા હા, તો કંઈક પર્યાણ કરીએ બીજું શું.
હા તો થાય કે
અમારા આ ભાઈને હે ને કેમેરામેન બનાવવો હે, એને અટતા નથી આવડતું, વળી કે હું પડી.
ધાણા પીસેડાઈ જાય છે, કોઈ હેઠા ના હોય ને.
જો અહીંયા મારી મમ્મી હે ને રોટલા પાપડ વણે હે.
પાપડા હવારની વણવા બેઠી હતી, પછી રાધુ રોટલા કરવા માંડી. બેકરી હતા તો હું કહું વણી નાખ.
જો હે ને અહીંયા પાપડ હુકાય હે.
બનાવે હે હલવો તી અટાણ સુધી ગાજરનું ખમણ કરતા હતા અને અમે બે પાપડ વણતી હતી. જય શ્રી કૃષ્ણ. થોડા પાપડ વણી પછી રોટલા કરી નાખી ખાવા.
હમ.
ભૂખ લાગી કે તને જો હલવો થાય પછી ખાવાનું ભાગીએ.
મને ત્યાં ભૂખ નથી. ના રે ના, અમે તો પતંગ ચગાવતા હતા.
તોય ભૂખ
મારે ના.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો આજે હલવો બનાવવો છે. મારે વિરેનભાઈ વાત લીધી હતી કે હલવો બનાવવો, તો હવે બનાવી લઈ. આથણા કર્યા ને હવે હલવો બપોરતા થઈ ગયા, પણ 1-1.5 વાગ્યા સુધીમાં થઈ ગયા છે લગભગ. પ્રથમ આ ઘી નાખવાનું, પછી નામી શેકાઈ જાય ને ઘીમાં થોડું થોડું, પછી દૂધ નાખવાનું, પછી ખાંડ તો બહુ મોડી નાખવાની થાય. આથણા કર્યા તો એનો કહેતો હતો કે હલવો નથી કરવો, હલવો નથી કરવો.
હલવો વિરેનને ભાવે એવું બધું, સુરભીને ના ભાવે.
એને ના ભાવે, બીજાને હલવો તો આપણા ઘરનો ભાવે.
આને તો એમ તો ભાવે. હલવો તો બધાને ભાવે, હલવો તો બધાને ભાવે બા.
હલવો તો બધાને ભાવે.
મસ્ત બહુ થઈ.
હા, હું કહું હું જ નથી ને હે ને વહીમો ના લાગે. ઊંટનો ભૂકો નાખ્યો હોય ને
હા,
એમાં ઊંટનો હા ના આવે બહુ.
એલચી છે ને?
એસી તો હોય તો એસી નાખી દેવાનું.
હા.
એસી ને આ રામી શેકાઈ જાય ને પછી દૂધ નાખી થોડોક શેકી રાતું અગ્નિ આવી જાય.
હમ. હા, જરાક રાતો થઈ જાય.
આ બધું હલવું હોય તમે.
આ હેલું હોય અને થાય એ ખા ભાવે એ બધું.
હા હા, દૂધીનો હલવો એ બહુ મસ્તીનો થાય. બાકી બીટનો કોઈ દી કર્યો નથી.
બીટના અસલ જ થતા હે.
આપણે જયા ને હાજી મીન કહેતી હોય કે અમે બીટનો એકાદ વારી મેં કર્યો હોય, એ નથી કર્યો કોઈ દી.
એ બીટ ન કરે. ગાજર બહુ અસલ હતા.
આજે બહુ અસલ એમાં તો આ આથણા જોજે ને મસ્તીના થાય.
આખણા કલર જો તો તઈ કેમ
પછી તા કહું બાકી તો થાય તે કઈ ખબર પડે. પરવાયા આ જ રીતના હતા આથણા.
ભલે
ના, હું હલાવું પણ હવે છે ને દૂધ લેવું હોય તો એ તો ઘી.
આમાં
હા, કાંઈ જે તો ટાઈમ નહોતો કાલે, એ બિચારો કાલે કહેતો હતો. હું તો ખાવું તો બધાને હોય, ખાવાનું તો બધાને હોય, પણ હા.
એના ગાજર આવ્યા ને ખા પડે. છોકરાઓને વધારે મન થાય, જે ભાવતું હોય ને
હા, ભાવતું હોય.
વિરનને પેડા ને હલવા ને એવું બધું આમ.
હા, જો જય નથી, સુનલ નથી.
હા, સોનલ ને જઈ નથી.
હા, અમારા ગોવિંદભાઈ તો અમે બહાર રહીએ તો એનું તો હવે
એ તો હોય જ ને, એનું તો
એનું તો હવે એ તો આવ્યો થાય ટૂંકમાં.
એવું થાય. એને આમ રજા ના મળે.
રજા ના મળે તો હો ધંધા હોય એ રીતનું રહેવું પડે ને.
હા, એ રહેવું પડે.
એમ તો અમારે Surbhi નથી તો એ તો પછી આપણે
તો આમ બહુ ના ખાય તો
એને તો આવું ખાવાનું નમરે હો.
એ આમ કઈ ખાય જ નહીં. અડદિયો નહીં, હલવો નહીં, લાડવો નહીં, કોઈ વસ્તુ મિષ્ટાન જ નહીં,
ના, એને તો એ કોઈ મિષ્ટાન ભાવે જ નહીં.
પેડો નહીં, તો કઈ નહીં.
ના, નકર આપણા ઘરમાં બીજાને બધાને
એને તીખું ભાવે, ચટણી વઘારેલ હોય, મરચાં ખાંડ વાળા હોય તો એ ધરું મારે બસ એમાં ખાય.
હા હા, એમ તો એ ભાવે.
આવું કંઈક ખાય ને તો વાંધો ના આવે, પણ હવે
એ તો સારું જ છે ને એમ. બહુ આપણે ખાંડવાળી વસ્તુ નહીં, પણ આવું કોઈ જો વિટામિન વાળી વસ્તુ હોય ને કોઈ જો આનો હલવો હે, દૂધીનો હલવો હે, આમ દૂધીનો તો આમ આખું માટે બહુ સારો ટૂંકમાં.
હા, કોઈક વસ્તુ ખવાય હા, દૂધી તો ઠંડી.
હા,
સુરભીને પછી હોસ્ટેલનું એટલે વધારે ટકા એમ ઘટી ગયા. હોય બધું લીલોતરી નામી જ.
પછી હા, બધું સારું કેતી હોય પણ આપણે ઘરને ને.
પણ આવી રીતના થાય ને તો આપણે એમ થાય કે 8% થઈ ગયું લોહી, મારે ઘટાય એટલું બધું ના ઘટી જાય, એટલે વધારે ઘટી ગયું.
હા, તો એ હવે એને આ દવા હાલે ને મેળમાં આવી જાય, એ કઈ વાંધો નહીં આવે.
હા
થોડોક ટાઈમ દવાનો કોર્સ થાય ને એટલે એ વાંધો નહીં આવે.
હા. હવે 26 તારીખે એસે જવાનું પડતા ત્યાં પરીક્ષા હતી. કાલે જ મેસેજ આવ્યો કે 18 તારીખે અભિનંદનની પરીક્ષા છે, તેડી જવે દવા લઈ લે.
હા,
બસ.
બે ભેગું થઈ જાય ને તે હા, એ તો બરોબર એમ કે તો દૂધની નાખીને હવે.
હા, બે ફ્રીજમાં જ લેતી દૂધ શકાઈ ગયું નથી કઈ.
હા, અમે દૂધમાં હેકવો જો હોય ને એમ
હા,
ખાંડ આવી ને તીકણ કલર પકડશે.
ચાહણી આવી.
હમ.
હાલો તો એલચી નો મીઠ ભૂકો આવી ગયો, બાકી આવી ગઈ.
હા
એલચી નો મીઠ ભૂકો નાખીને તો વજમાં ના લાગે કા
હા હા, એ બરોબર.
અસલ હોય ધાણા તાજા.
હમ. હા, આપડે ઓલા આથણા ને પછી સાંજે દીકરો કે 3 વાગે એમાં ખાંડ ભેળવી દેવી ને.
હા, હવે તો એનું પાણી ખરી ગયું.
હે, પાણી ફરી ગયું છે.
હવે
હલવો
હા,
ફાઇનલી હલવો.
ફાઇનલી હલવો. આજ બપોર સુધી પછી એ જ કામ કર્યા.
રવાની રવા થયા, પેડા થયા.
હાલો ભાઈ, શાની વાત આવી એટલે આપણે ભાગી જઈએ. શામાં ખાંડ કે એવડી જાય હવે જાય ને તો.
મેં રવો ને ઓલા અડદિયા ને બધું ખાંડ કરી.
અડદિયામાં, પેડામાં દોઢ ડબલો નાખ્યો.
હા, દૂધ બધું તો એ મોજ આવી ગઈ, સફાસટ થઈ ગયું.
અડદિયા ને
અડદિયા પેડા બધું.
એટલી ખાંડ ના નડે, તમે ચામાં ઓછી ખાંડ ખાઓ પીઓ ને.
હા તો ના.
એમ કે હું તો તમારા સુવારા સારું કહું, મારે તો પીવાનો નથી કે બહુ તમે હાવ ખાંડ વાળો એકદમ ચા ના પીઓ, મીઠો મીઠો હાવ.
હા હા હા. હાલો ભાઈ, જો આપણે બપોર થઈ ગયા છે ને આગતરા ધાણામાં દવા છટાઈ ગઈ છે ને એક બોયડી આડી આવી હતી, મેં કીધું હાલો છોકરા હાટુ લેતો જાઉં. જો આવી ગઈ બોલ.
જો રેડી થઈ ગયો આપણો હલવો, બની ગયો છે.
મસ્ત આઈટમ બની ગઈ.
ચાહણી આવી ગઈ, કલર મસ્તીનો આવી ગયો.
હા,
હવે ખાવા માટે જ તૈયાર થવાનું.
હાલો, ફરીથી પાછું બેસી જાવ બધા.
કોઈને બનાવવું હોય પરબારો
હા,
હલવો અમાર બા સ્પેશિયલ બનાવે.
એ આવે એવું ના હોય.
ચાહણી નું કઈ ના હોય ને એટલે આવડી જ જાય.
હા, ઈમ એટલે આવડી જાય. આમાં કઈ બીજું વેદ નથી, પણ સાહણી ઉતારવી વહી એમ કે સાહણી વહી એમ કે.
ચાહણી તો હા. હવે આમાં કદાચ કાજુ બદામ ને પિસ્તા ને હોય તો વધારે નીવી ને મોઢામાં પાણી.
હા, હવે હે ને આપણે દૂધલી વાવ્યું ને તે ઉનાળામાં વળી એ રીતનું બનાવજો એમ કે.
હા, દૂધીનો એમ.
દૂધી વાવીએ ને તઈ વળી
હા, તઈ
આપણે તો
પાછો દૂધીના બનાવી.
હા,
ગાજર જ વાવ્યા ને એક વાર એક અહીંયા છે.
હા, હજી આપણે ઘરના ગાજર ખા.
હા, ગાજર જ.
એમાંથી હારા થાય તો બનાવ્યું.
અહીંયા.
એમ તો બરી ઘણું દે, આમ ઘણું દેખાતું ને.
એ પણ તઈ દૂધ ને ખાંડ પડે ને તે વળી હેલું થાય વળી, પણ હવે આ બધું પાણી ને બધું ચુમાય.
હા. હમ હમ.
હિરણભાઈ ને હા ખવાણી એવી જટજટી કે વિડીયો ફોન દઈ દીધો. ઉતરો ઉતરો ઉતરો.
બસ ટોપડી એવી
ઠરતાય વાર નહીં લાગે શિયાળો હે.
તો મમ્મી
કઈ નથી, નકર તો આ એક ટોપડી હોય ને કાવલ તાર પોવેલું છે ને ટોપડી ના બધી ઢકાઈ જાય ને.
હા, ઢકાઈ જાય.
અજાણ અમને દઈ દો એમ લેટર.
હા,
ટીવી આગળ. એટલે આંગળી ટીવી ઇમ્પોર્ટન્ટ હે કે તમારે હલવો?
હેલો.
તો પછી અહીં બેસી શાંતિ ખાઈ લે.
તો જો અહીં બેહી ને કઈ પીરિયામાં બેહીને ખાઈ લ્યો કા.
અને આ ખાઈને પછી ગરમ પાણી ને આ કાન બાન ઢાંકીને કરવાનું.
હા હો, એમ કરજો. હા હા.
હાલ હાલ.
હાલ ઉપડી ગયા.
અરે.
હાલ ભલે.
હાલો.
થઈ ગયો ને હલવો?
હા.
ભાઈ હલવો, હાલો ભાઈ હલવો ખાવો હોય. રેડી જ છે બાબત
મીઠા મીઠા મસ્તી નો હોય.
એમ ને? કદર કૂટાઈ તો થઈ જ જાય ગમે એમ કરીને. તો આમાં હજી કાઢ નાખ્યું, ભરાઈ ગઈ હતી આખી.
શરમ આવે કે આ વિડીયામાં જો કોઈ દેખીએ નહીં તો એ પછી આખી ઓલાથી ભરાઈ.
પછી ભરી લે. હા
ભક્તું હોય ને
ઘટીને ગતિ મીઠો નહીં માપે છે એટલે બહુ મોય નહીં ભાંગે.
હા, ટૂંકમાં આખી અડારી ખૂટાડવી હોય તો ખૂટી જાય એમ છે, મોં ભાંગે એમ નથી, એટલે માપનો હે,
એ તો મીઠા ભાવે ને કઈ એમ કઈ વાંધો ના આવે.
બહુ ના વાંધો. હવે આપણે મિક્સિંગમાં છે, ફરસાણ બહુ ભાવે, અતિશય ભાવે, અને આવી આઈટમ હોય બહુ ભાવે. ખોટું હું?
એ તો બધું ભાવતું હોય થોડું થોડું એ સારું કહેવાય.
હા,
હા, ભાવે બધું બા.
અમુકને તો મિષ્ટાન ભાવતું જ ના હોય.
કોઈ બનાવી દેવા વાળા જોઈ,
ખાવામાં બેઠા હોય.
ખાવા વાળા છે જ આપણે.
લાવો બાવડર ભાઈ, ધપતો ધપતો ખાઈ લ્યો એટલે વાંધો ના.
ગરમા ગરમ હોય, મોજ જ આવે.
ગુલાબજાંબુ કર્યા હતા એટલે ભાવતા હતા ખરેખર.
હા,
પણ તઈ માંદો ફારો થઈને નાખી દીધી હું.
બીજે દી નાખી દીધા બાઈ ભાઈ રે. હું તો ફાફા મારતો હતો, ક્યાં ગયા થોડાક હતા કાચેરા.
તો આમાં જો પડ્યું ને તો
પણ ઈ તો ચાહણી કાચી હોય ને,
હા
અને ઉમે એની ચાહણી કાચી હોય ને એટલે
હા, એ થોડાક કાચા જેવા હતા, પણ તોય આમ બહુ ભાવતા હતા. હું ગોતતો હતો.
ત્યાં તો અસર ત્યાં અસર હતો.
હમ
નતા ખાવા નતા ખાવાનો રહોડો ગમરો મારી નાખતા ખવાય.
વરી ખવાઈ જાય. હા, એક બે હરી ફરીને આવે ને ખવાઈ જ જાય. હાલો જો હું અહીંયા ખૂટાડી ગયો વાતુમાં ને વાતુમાં. મસ્ત બન્યો હે હલવો. કમલેશભાઈ કહેતા હતા કે ભજીયા બનાવ્યા, પણ મને યાદ ના કર્યો, એ કે ભૂલી ગયા.
ભૂલી ગયા હતો.
હવે કમલેશભાઈ તો હલવો ખાવા પૂગ્યા છે.
હા,
કાલ હજી તો કાલ વિડીયો આવી, જો આવો તો વેલા સમાચાર દેજો, થોડો ઘણો રાખી દે.
સફા સેટ થઈ જાય.
એટલામાં તો વધે નહીં જતા.
ના વધે.
આવો બે ભાગ હોય તો હાલે.
પાછો બનાવી આવો તમે.
હા, તો આપડા ગાજર નહીં થઈ ગઈ.
આપણા નકર ગાજર તારણ જડી જ જાય.
ગાજર હવે સીઝન હે એટલે આમ જડી જાય ને આપણે એક ક્યારામાં થઈ જાય લગભગ હમણાં મકાઈ આગળ ને.
આ ગાજર હતા ને એમાં આપણા ગાજર થતા નથી.
જમીન આપણી આછી પડે.
આ ગાજર આવે.
હે લે તે લે.
કોઈને ખાવું હોય. હજી હું તો કહેવાની હતી કે મારા હાથમાં નાખું.
તારા હાટુ કઈ નહીં, હું લઈશ તે લે.
લઈ લેજો.
આ તો દેવાની વાત નહીં કરી હતી.
એમ.
મકાન ભૂમિ લગભગ.
હા, બોખા માણસ ને હાલે.
આમાં કઈ દાંત ને કઈ જરૂર ના પડે ભાઈ. મજા આવે. રાજુભાઈ નથી જો હેરખો હરાડા ચડે ને. રાજુભાઈ મિમિક્રી બહુ કરે બધાની.
એને પણ આવડે એમ. હા,
હા, જેનો અવાજ કાઢે ને આપણે એમ જ થઈ ગઈ જ છે. હાલો ભાઈ, આપણો આ વિડીયો આમને લાંબો થતો જાય છે, તો હલવો કેવી રીતના બનાવ્યો એ ખબર નથી. હલવો ખાવો હોય આવી જાજો, શિયાળો હોય તો સુધી ગમે ત્યાં જડી જાય.
એ ભૂલ ચૂક હોય તો એને કઈ પાછું કહેજો કે કે રીતનું
હા,
હા, કઈ ફેરફાર હોય આમાં, હું નાખું હું ના નાખું, કેટલી વાર ચોળવવો ને કઈ
બનાવી. હા.
અમે તો આજે ફેરે ગાજર બાફી નથી, આપણે વારે ઘરે બાફીને કરી ડાયરેક્ટ
માપતાલ હોય. ના, આ તો મજા આવે એવો છે ગાયનો.
આ ફેર એમને જ કર્યો આમ.
એમ ને. હા, પેલા ભાઈ ઘીમાં હેક્યું, પછી દૂધ નાખ્યું, પછી દૂધ બધું ઓલું થઈ ગયું એના કરવા
બહુ મસ્ત બન્યો.
હા,
માંડ્યું, તીકણે ખાંડ નાખી અને ખાંડ એની ચાહણી ફૂલ આવી જાય ને તીકણે ઉતારવાનું. અમે એવી રીતે કરીને તમે.
ખાંડ પાણી મેલતી હોય તો ત્યાં સુધી ડુંગળી ઉતારાય નહીં.
હા.
હાલો, તો જો આ ટાઈપનો કંઈક આપણો હલવો થઈ ગયો છે તૈયાર. ખાવો હોય તો હાલો, બાકી હાલો વિડીયોનો કરી દે એન્ડ. ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.